તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો, આજે તો બાબુ, બાપુજી, પાયલબેન કોઈ ઘરે નથી, બધા રાજુલા ગયા છે. તો ચાલો, આપણી માટે બા નાસ્તો બનાવે છે, તો તમને બધાને દેખાડી. ગુડ મોર્નિંગ બા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણું ગુડ મોર્નિંગ રસોડામાં થયું છે, ભજન સાથે નહીં. <laughs>
પણ બાપુ છે ને વેલા ગયા,
હા હા, આજે ઈ જવાના હતા. આજે સવાર વહેલા વૈયા ગયા ને બાબુ.
પાયું પાયું સોની બસમાં વહી ગઈ
છ વાગ્યાની બસમાં બેન ગઈ.
અને બાપુની ગયા સાડા સો એ.
હા, બાપુ ને બાપુજી ગા બાઇક લઈને ગયા છે.
હા, બુલેટ લઈને ગયા.
હા, બુલેટ લઈને. અને બા અત્યારે આપણી માટે રોટલી બનાવે છે, ગરમા ગરમ રોટલી ને ચા. વાહ બા વાહ, મસ્ત રોટલી બનાવે બા, તમે જોઈ શકો છો, નાની નાની. તો ચાલો બા, નાસ્તો કરીને પછી ભજન એક સંભળાવ્યો.
ભજન ગાઈએ.
હા, ભજન એક સંભળાવો નાસ્તો કરી.
હા
તો ચાલો મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને ફ્રેશ થઈ જઈએ, પછી એક તમને ભજન સંભળાવીએ. તો આપણે બા બે ત્રણ બે ત્રણ તો નહીં, ત્રણ ચાર દિવસ આપણે કૃષ્ણ ભગવાનનું ગીત સાંભળવી છે કાયમ કાનાનું. તો આજે ભોળાનાથનું સંભળાવો, ચાલો.
હા, જય માતાજી.
જય માતાજી.
શિવ જગતના મંદિરમાં હીરો ખોવાણો મારો સતસંગમાં. બાગુમાં જોયું, બગીચામાં જોયું, નો જોયું ડોલરના ફૂલડામાં. હીરો ખોવાણો મારો સતસંગમાં. ગંગામાં જોયું, ગોમતીમાં જોયું, નો જોયું જમનાના ઘાટમાં. હીરો ખોવાણો મારો કસરામાં. અયોધ્યામાં જોયું, કૈલાસમાં જોયું, નો જોયું રામજીના રુદિયામાં. હીરો ખોવાણો મારો સતસંગમાં. શિવ જગતના મંદિરમાં હીરો ખોવાણો મારો સતસંગમાં. ગોકુળમાં જોયું, મથુરામાં જોયું, નો જોયું કૃષ્ણના દિલડામાં. હીરો ખોવાણો મારો સતસંગમાં.
મંદિરમાં જોયું મેં તો માળિયામાં જોયું, નો જોયું શિવજીની જટામાં, હીરો ખોવાણો મારો રુદિયામાં. મંદિરમાં જોયું, માળિયામાં જોયું, નો જોયું શિવજીની જટામાં, હીરો જડ્યો મારા રુદિયામાં.
વાહ બા વાહ, બહુ મસ્ત ભજન ગાયું શિવજીનું. મારે મારે ખાલી બાને કહેવાનું જ હોય કે આ ભગવાનનું ગીત ગાવ કે ભજન ગાવ, એટલે બાને મોઢે જ હોય, બા તરત ગાય નહીં બા?
આ હીરો નથી, રુદિયાનું
હા હા, હૃદયનું આપણું ઓલું છે.
હૃદયનું છે.
હા, હૃદયનું છે.
એ હૃદય છે ને એ હીરો છે.
હા, બહુ મસ્ત ભજન ગાયું ને બા. આપણે આજની બપોરની રેસીપી શું છે, શું બનાવવાનું છે જમવાનું?
હરગવાની કઢી, પીળી ખીચડી,
વાહ ભાઈ વાહ, સરગવાની કઢી, પીળી ખીચડી.
અને તું ગાજર બે ખમણી દે તો ગાજરનો સંભારો.
પાક્કું પાક્કું બા, એટલું બધું જ નથી બનાવવું આપણે, પાછા તમે થાકી જાહો.
બસ, નહીં થાક, તારે બધું ખમણી દેવાનું, ખાલી બે ગાજર ખમણી દેજે.
હા હા, તે વાંધો નહીં. અને બા, બપોર પછી હું તમને એક જગ્યાએ લઈ જવાનો છું
આ જ્યાં લઈ જાય ને.
ફરવા. હમણાં બાને કીધું ના કે લઈ ગયા નથી, લગ્ન હતા તો બધા મહેમાન હતા અને લગ્નની દોડા દોડી.
આ બાપુની ગયા રાજુલા, પાયલ ગઈ, એટલે ખાવાનું બપોરનું રહોડું હાન તો હવે ભગવાન જેવડો ધણી.
હા હા, અને દાદા દુકાને હોય. હા, એટલે મેં કીધું દાદા દુકાને હોય, બાપુ બાપુજી ને પાયલ રાજુલા ગયા છે, એટલે આપણે બે ઘરે હોય અને ભાઈ જોબ ઉપર હોય, તો મેં કીધું આ ચાલો બાને આજે લઈ જાવ એક જગ્યાએ, તો આપણે બપોર પછી જઈએ.
બસ.
ત્યાં બા આપણે કઢી માટે ચણાનો લોટ લઈ લીધો એમ ને. આપણે બા છાશમાં કઢી કરવાની ને,
બહુ ખાટું હોય તો પાણી નાખવાનું.
પછી આપણે બ્લેન્ડર ફેરવી દેવાનું.
હા,
એમ કેમ બા બ્લેન્ડર ફેરવવાનું?
એમાં શું છે, એકદમ એક રસ થઈ જાય.
હા, એક રસ થઈ જાય એટલે.
પેલા અમે આમ આમ કરતા
હા, પેલા હાથેથી મિક્સ કરી દેતા.
તો
પેલા તો ક્યાં બ્લેન્ડર નહોતું કા?
અરે બાપા નામે નો આવડતું.
એને ઉકાળવા મૂકી દેવાની, વઘાર પછી કરવાની, પેલા સારી રીતે ઉકાળી દેવાની એમ ને.
હા, વઘાર પછી. હા હા, લીમડો
લીમડો નાખી દેવાનો. હા, બીજું શું નાખ્યું?
અંદરથી મરસા
લીમડો ને મરચા, આદુ.
અને આદુ.
અને બાઈ આદુ પણ નાખી દીધું છે.
આ વઘાર બા આપણે આ મરચાનો ને તમાલપત્રનો કરવાનો છે.
હા, રાઈ જીરું હિંગ.
રાઈ જીરું હિંગ ને તમાલપત્ર ને બધું. અને હવે કઢીમાં મસાલો બધો કરી દેવાનો.
તાર દાદા હળદર બહુ ન ખાય એટલે થોડી,
હં હળદર, બીજું
બીજું ધાણા જીરું,
હળદર નાખીને હલાવી નાખવાની સારી રીતના.
નકર ગાંઠા થઈ જાય.
હા, નકર હળદરના ગાંઠા થઈ જાય નહીં બા.
આ ગરમ મસાલો, ધાણા જીરું,
આ ગરમ મસાલો, ધાણા જીરું પાવડર,
લસણ વાળી ચટણી
હા વાળી ચટણી,
ભાવે એને ખાવાની, ન ભાવે એને એમ.
ડોઈને નાખવાની એમ બા.
એમાં હું ગાંઠા રે પાછા.
હા, ગાંઠા રે આપણે લસણની ચટણીના ડોઈના નાખવી ને એટલે એક રસ થઈ જાય.
હા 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 લ્યો, હવે જરીક ઉકળે એટલે હરગવો બાફી રાખ્યો છે, બે સીટી મારી.
હા, સરગવો બાફી રાખ્યો છે તો સરગવા વાળી કઢી કરવાની છે એમ ને બા?
હા હા, હવે કોથમીર
કોથમીર નાખ દેવાની આપણે બા. મીઠું મીઠું ઉપરથી,
નાખવું છે, ભૂલી ગયું.
અને હવે મીઠું એડ કરી દેવાનું.
બસ સ્વાદ પ્રમાણ નાખવાનું બધી વસ્તુ.
હા, સ્વાદ પ્રમાણે. અને ખાંડ
ખાંડ,
બા, ગોળ નાખવી જ ન હાલે કે ખાંડ નાખાય?
હું ખાંડ નાખું. લ્યો, ઘણા ગોળ નાખે.
હા, ગોળ નાખે પણ ખાંડ આપણે ખાંડ જ નાખવી પહેલેથી.
આ એક ઉફાળો આવે ને પછી હરગવો નાખી દેવાનો.
એક ઉફાળો આવે એટલે સરગવો નાખી દેવાનો.
આ તો હાવ બફાઈ ગયો સમજો.
હા, બફાઈ ગયો છે થોડો.
હા,
સરગવો પેલા બાફી નાખવો પડે, નકર આમાં આમાં નાખ હા નકર આમાં કઢી બનાવતી વખતે કાચે કાચો, હા કાચે કાચો નાખી દે ન ચાલે.
બે સીટી મારી એમાં સાય સડી જાય ને તો ન બફાય, ન થાય.
સુગંધ બા અત્યારથી જ બહુ મસ્ત આવે છે. ત્યાં આપણે બા કઢી ઉકળે ત્યાં આપણે ભીંડાનું શાક બનાવી નાખે.
હા, થઈ જાય.
ખાલી હિંગ નાખવાની અને રાઈ જીરું નાખવાના.
લો ઘણા નહીં, લહણ ઘણા નાખે, પણ આપણે ભાઈ લહણ નથી ખાતો.
હા,
દેવાનું
હિંગ નાખીને વઘાર નાખવાનો.
બસ, બીજું કાંઈ નહીં.
આમાં રાઈ જીરું ન હોય કા બા?
હોય પણ
ભીંડાના શાકમાં થોડું હોય બા રાઈ જીરું.
ઘણા નાખે, ઘણા ન નાખે, ઘણા એમાં ખાંડે નાખે, આપણે ન નાખે કાંઈ.
હા,
બધાને અલગ અલગ હોય.
આપણે હિંગમાં ખાલી કકડાઈ નાખવાનું.
બસ જરીક મીઠું નાખી દેવાનું, બસ.
અને ચટણી મીઠું ને એ બધું માથેથી નાખવાનું ચડી ગયા પછી.
સડી જાય, સડી જાય પછી. હવે હરગવો નાખી દઉં છું આમાં,
હમ આપણે સરગવો નાખી દીધી, કઢી ઉકળી ગઈ છે સારી રીતે તો.
બસ. પછી વઘાર.
હમ પછી વઘાર નહીં બા, માથેથી વઘાર કરવાનો.
હા, ઘણા સાહીમાં કરે.
ભીંડાનું શાક આપણે કેવું બા, છાસ વાળું કરવાનું કે સાદું?
હા, ના ના,
સાદું.
હવે સડવા દેવાનો બસ,
માથેથી પાણી નાખ દે ડીશમાં એટલે હું ભીંડા
સડી જાય ભીંડો, બળે નહીં.
બળે નહીં ને ચડી જાય. બા આપણે અહીંયા કઢીના વઘાર માટે તેલ મૂકી દીધું છે. એક પાવડું તેલ મૂકવાનું ને બા.
હા બસ.
અને અહીંયા આપણી કઢી પણ સારી રીતના ઉકળી ગઈ છે. અને રાઈ જીરું નો વઘાર બા,
હા, અને હિંગ,
રાઈ જીરું ને હિંગ,
પછી કઢી પત્તા, હુકલ મરસા
હા, કઢી પત્તા અને મરચું. આપણે લીલું મરચું નહીં, સુકલ નાખવાનું વઘારમાં.
નહીં, વઘારમાં લીલા ન હોય.
આપણે રાઈ સારી રીતના ફૂટી જાય પછી હિંગ માથે નાખ દેવાની
આ પછી હિંગ નાખી દેવાની.
અને પછી તમાલપત્ર અને મરચું.
ગેસ બંધ, નકર બળી જાય.
હા, બળી જાય. હવે સીધું બા આમાં જ નાખ દેવાનું ને.
હા હો,
કઢી રેડી થઈ ગઈ ને બા.
હા હો બાપા, રેડી.
અને ભીંડાનું શાક પણ આપણું ચડી ગયું છે. એ બા આપણે આ કઢીનો વઘાર માથેથી કરવાનો નહીં?
ઘણા એમ એમ કરે, હું માથે જ કરું એટલે હવા દેવો ને એવો આવે વઘાર.
હા હા, નકર એમનેમ કરવી તો સ્વાદ ફરી જાય નહીં?
આમાં બધો હવાદ આવે વઘારમાં, બધો બધો.
હા, મરચાનો અને વઘારનો આખો સ્વાદ આવે. તમે આ કઢીનો વઘાર અંદર કરતા હોય એની કરતા બહારથી કરજો બા, બહુ મસ્ત સ્વાદ આવે બાનું એવું કહેવાનું છે.
આમ જો પછી કોથમીર વેરી દેવાની.
હા, કોથમીર બેરી દેવાની,
લ્યો, હરગવાની કઢી.
સરગવાની કઢી આવડે ને આવડે આમ સે સેલી બા, પણ ઘણાયને નો આવડે.
બેચારા ન આવડતું.
જૂના જમાનાના બધા હોય ને એને આવડે નહીં બા.
હા,
કઢી ખીચડી, ખીચડી તો આપણી રેડી થઈ ગઈ છે નહીં?
એ તો થઈ ગઈ. હમણાં ભીંડો થઈ જાય,
ભીંડો અને પછી રોટલી કરવાની.
પછી રોટલી રહે,
અને અહીંયા આપણે બા ભીંડાનું શાક સારી રીતના ચડી ગયું છે.
બસ.
ટમેટા નાખ દેવાના.
શીકણું ન થાય.
હા, ટમેટા નાખવાથી ચીકણું ન,
કા સાસ ને કા ટમેટા.
બે માંથી એક વસ્તુ નાખવી જ પડે.
હવે સડવા દેવાનું, પછી હળદર ને ચટણી
હળદર ને ચટણી, મીઠું તો આપણે પેલા જ નાખી દીધું છે, પાછું ઢાંકીને ચડવા દેવું.
એ તો નાખી દે.
બા આપણે આ ટમેટું ન નાખીએ તો શું થાય? ચીકણું થાય શાક?
શીકણું સેજ લાગે, આ જરાય ન લાગે, મસ્ત થાય.
મસ્ત થાય.
ઘણા સાય નાખે, આપણે સાય વાળું ભાભું કરે. હું કરું પણ દેવાંગને આવું ભાવ્યું એટલે આવું કર્યું.
હા બાબા, ઓકે. ખીચડી ને ભીંડાનું શાક બા બહુ મસ્ત લાગે ટેસ્ટમાં. આમ બેયનું કોમ્બિનેશન સારું છે.
અને કઢી હરગવાની,
હા, હરગવાની કઢી મજા આવી જાય. આજે તો બાનું દેશી ખાણું છે, બહુ જ મજા આવી જવાની. તમે બધા પણ જરૂરથી આવી જાજો જમવા.
આ કેરી સુધારી.
હા, બાએ કેરી સુધારી છે. તો બા તમને આવું બધું બહુ ભાવે નહીં?
મને હું શોખીન છું ખાવા.
હા, બા શોખીન છે.
એટલે બધું રાંધતા આવડે.
હા, બાને બધું રાંધતા આવડે. બા બધું તમને દેશી બધું આવડે ને રાંધ?
બધુંય.
તમે જે કયો એ આવડે બાને.
લાપસી હોય હું હુખડી.
હા, પણ હવે બાની ઉંમર પ્રમાણે હવે નો થાય.
હવે ન થાય.
આપણે ટમેટા પણ સારી રીતના ચડી ગયા છે.
હમ
હળદર, ચટણી, હળદર ને ચટણી બે જ વસ્તુ નાખવાની ને બા?
ધાણા જીરું.
અને ધાણા જીરું પાવડર.
લ્યો, બસ થઈ ગયું. ટમેટા ગળે ને ત્યાં લગી રહેવા દેવાનું.
હા, ટમેટા ગળી જાય ત્યાં સુધી રહેવા દે.
આગળ ગળી જાય.
હવે પાછું આ ઢાંકવાની ને ડીશ પાણી વાળી.
તઈ લ્યો.
બા તમે આમ રસોઈ બનાવો તો મને એમ થાય કે રસોઈ સાવ સહેલી છે, કરવી તો ખબર પડે ને.
પણ હું થાકી ગઈ, નકર મેં તને નહોતું ગાજર ખમણી તો તું વઘારી નાખે.
હા, મારે વીડિયો નું કામ બાકી હતું એટલે કઈ થયું નહીં.
હું થાકી ગઈ એટલે. અને મારે પછી રોટલી કરવાની રહી ને હજી, એટલે પોરો ખાઈને પછી રોટલી કરે.
હા, રોટલી કરવાની પાછા હમણાં સાડા બાર થઈ જાય તો દાદા પણ દુકાનેથી આવી જશે, એટલે જમવા જોઈએ એટલે પછી મોડું થઈ જાય.
તો એ મોડું થઈ જાય.
તો મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. સરગવા વાળી કઢી, રોટલી, ખીચડી, ભીંડાનું શાક, કેરી અને ડુંગળી. જોતા જ મને તો મોંમાં પાણી આવી ગયું. તમને હું ખાલી ટેસ્ટ કરીને જણાવું ગમો તમે બે મિનિટ. નેક્સ્ટ લેવલ ભાઈ કઢી, કાંઈ ન ઘટે એમાં, બહુ મસ્ત કઢી છે. તમે બધા આવતા રહ્યો. તો અહીંયા બાએ તો જમવાનું શરૂ પણ કરી દીધું છે. બા કેવું બની છે કઢી?
હું બનાવું મને ખબર ન હોય કેવી બને.
હા, અને દાદા પણ અહીંયા. દાદા કેમ બાના હાથની કઢી કેવી બની છે?
અરે બહુ સરસ બને કઢી ખીચડી ને ગોળ ને છાશ ને રોટલી ને બહુ મજા આવે દેશી ખાણું.
હા, મજા આવી જાય આજે. હા, દેશી ખાણું. તો મિત્રો તમે બધા પણ આવી જાઓ. હવે તો આપણીથી રહેવાતું નથી, ફૂલ જમવાનું આમ મોઢામાં પાણી આવે છે, તમે જોઈ શકો છો. સરગવા વાળી કઢી હો ભાઈ, બાની સ્પેશિયલ. તો બા તમારે શું કેવું, આપણે એકવાર આ યુટ્યુબ ફેમિલીને બધાને બોલાવવી જમવા.
બોલાય નહીં.
હે, તમે કઢી બનાવજો.
પણ એ આ આમાં ફોન આવે તો સારું.
હા
બાની રસોઈ હાઈ કલા છે.
હા, બધા એમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો બાની કઢી તમને કેવી લાગી. તો હું કે દાદા કેવી લાગી બાના હાથની કઢી?
અરે ભાઈ, આ તો કોઈ દી જિંદગીમાં ન ખાધી એવી કઢી ખાધી.
અરે હું ને
સરગવાની કઢી ને ખીચડી ને રોટલી ને બહુ મજા આવી.
હા, અરે જમાવટ આવી ગઈ, ટેસડો પડી ગયો.
હા,
અને આજે બાને હારું હારું હું બધું કરાવવા લાગતો જ, બાબુ ને બાપુજી ને બેન તો છે નહીં, ભાઈ જોબ ઉપર હોય.
ના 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 ના, એ બરોબર. હા,
આજે બાને બધું હું આરે મદદ કરાવવા લાગતો હતો.
બહુ સરસ કઢી બનાવી હો તમે.
અરે એક નંબર બનાવી, ટેસડો પડી ગયો આજે તો.
હા હો.
અને આજે જો દાદા કોકે રેસ લગાડી હોત ને તો પાંચ રોટલી ને બે વાટકા કઢી આજે ખાઈ જાત.
ઓહો,
આપણે બેન રેસ લગાડવાની જરૂર હતી વીડિયો બનાવવાનો.
ના તો તું ખાઈ જાય એ બરોબર છે.
હે દાદા, પેલાના જમાનામાં દાદા તમે આવું કઢી ને એવું જ ખાતા ને?
હા, બરોબર છે. ત્યારે ભાઈ આખા મરચાની કઢી ને રોટલા ને એવું જ ખાતા.
અને દાદા ઓલા આપણે હું ચૂરમાના લાડવા,
ચૂરમાના લાડવા. અને અમારે પાણા ખાને તો છે ને છૂટું ચૂરમું અને અડદની દાળ ને છાશ ને એવું જ હોય ખાવાનું.
હા, માર બા લઈને આવતા.
અને ડુંગળી અને ડુંગળી.
હા, માર બા લઈને આવે ને અહીંથી.
ના, અમે છોકરા છોકરા જતા ભાત લઈને બધા નિશાળિયાના. એ કરે દસ છોકરા જઈ, દસ ખાણીવાળા બધા હોય.
હા હા, આખી ટીમ હતી તમારી એમ?
આખી ટીમ હતી અમારી.
હા,
અને બપોરે ખાઈ પી અને પછી નાહી ખૂબ ત્રણ વાગ્યા સુધી.
ન્યા ક્યાં વળી ના હતા?
અરે પાણી પીવે હમથળ પાણી ખાણમાં.
હા
બધા છોકરા ધડ બડાટી ભાભલા બધા હુઈ ગયા હોય સાપરીમાં ઘરે કરીને. અમે વાહેથી નાહી બધા ધડ બડાટી.
હા
અને પછી ત્રણ વાગે ઉઠે અને ઓલી સ્લેબની કપચી હોય ને એ તડકે બેઠા બેઠા કપચી ભાંગી.
હા હા હા
એક ગાડી ભાંગી જાય એના પચીસ રૂપિયા મળતા.
હા, ઈ દાદા એવું કામ કર્યું ને આવું દેશી ખાણું ખાધું ને એટલે જ અત્યારે તમારા કેટલા પિંચ્યાસી વર્ષ ઉપર છે, પિંચ્યાસી છે?
ના ના, મારા બે ત્યાસી વર્ષ છે.
હા, ત્યાસી વર્ષ છે. ત્યાસી વર્ષ આટલી ઉંમરે તોય હજી તમે દુકાને જાઓ છો, હલન ચલન બધું કરી શકો છો આટલી ઉંમરે.
હા, એ પચાસ વર્ષ તો સાયકલ હાંકે.
હા, પચાસ વર્ષ સાયકલ હાંકી.
હા,
એટલે પેલાનું બધું આમ ગોળ ને ઘી ને એવું આમ પૌષ્ટિક આહાર લીધો હોય ને.
માંડવી ને એવું બહુ ખાધું હો ભાઈ.
હા
દેશી ખાણું જ ખૂબ ખાધું, ઘી એટલું ખાધું.
હા, એ એટલે જ અત્યારે તમારો આમ કર હાલે છે.
અત્યારે શરીર એટલે મારું હાલે છે.
બાકી અત્યારના જમાનામાં તો અમને બધાને પીઝા અને ઢોસા ને એવું બધું ભાવે. હું કેવું દાદા તમારું?
હા, એ ઢોસા અમને ન ભાવે હવે ભાઈ. ઢોસા ને પીઝા ને એ અમારું કામ નહીં.
હા
અમને ખાટિયા ઢોકળા ને એવું બધું ભાવે દેશી.
હા
આજે સાંજે ભલે ખાટિયા ઢોકળા થઈ જાય,
હા, આજે થઈ જાય. આજે સરપ્રાઈઝ હતી આ બધા હાટુ, પણ તમે કીધું તો ભલે કહી દીધું.
બનાવી નાખો.
આજે ખાટિયા ઢોકળાની મિત્રો રેસીપી છે આપણે.
હા, સાંજે હવે સાંજે ખાટિયા ઢોકળા ખાવાના છે.
સાંજે તમને બધાને દેખાડીએ ખાટિયા ઢોકળા.
બસ,
કઢીને ખીચડીને ખાધું તો તો હવે નીંદર જવા આંખમાં દેખાય છે.
મને હવે આર ચડી ગયો છે, હવે મારે સુવું જો હે. હવે કરો આરામ કરો.
હા તો હા, ઘડીક તમે કરો આરામ.
હારો.
અને મિત્રો હવે તમારા ભાઈને પણ આમ ફૂલ ઊંઘ આવે છે કે આમ એટલો આમ બહુ જમાઈ ગયું છે એટલે નીંદર આવે છે. તો હાલો આપણે અત્યારે સુઈ જઈએ ને પછી ગુડ આફ્ટરનૂનમાં મળીએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને સાડા પાંચ થઈ ગયા છે, ઉઠી ગયા છીએ ને મેં તમને કીધું હતું હું બાને બપોર પછી એક જગ્યાએ લઈ જવાનો છું, તો હું ને બા બંને રેડી થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો. ચાલો બા, જવું છે ને?
હા હાલો,
હા તો ચાલો જઈએ અને ત્યાં તમને બધું દેખાડીએ. દાદા ભગવાનના મંદિરે જવું જ બા.
એ તો બહુ સારો. બધાય ભગવાન એક છે ભાઈ.
હા તો ચાલો આપણે જઈએ.
હાલો હાલો.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરે.
કેવું લાગ્યું બા મંદિર? બહુ મસ્ત. આ દાદા ભગવાન છે એમ ને?
આ દાદા ભગવાન આ નીરુમાં અટણ દીપકભાઈ આની ઠેકાણે સત્સંગ બધો કરે.
હા, નીરુમાં દાદા ભગવાન. હા હા હા. અને અહીંયા આપણે ભોળાનાથનું મંદિર છે, શિવ ભગવાનનું, તમે જોઈ શકો છો. બહુ મોટું મંદિર છે. હા, અહીંયા પણ આપણે કૃષ્ણ ભગવાન છે ને?
કૃષ્ણ ભગવાન, આ શ્રીનાથજી,
હા, કૃષ્ણ, હા, શ્રીનાથજી ભગવાન ને સામે છે એ તિરુપતિ બાલાજી.
આ તિરુપતિ બાલાજી.
તમે તિરુપતિ બાલાજી નથી ગયા ને કાબા? આપણે તિરુપતિ બાલાજી, તિરુપતિ નહીં, તમે હરિદ્વાર ગયા હતા.
નહીં નહીં નહીં, ન્યા હું ક્યાંથી જાઉં બાપા?
હા, હરિદ્વાર ગયા હતા તમે.
નહીં નહીં નહીં.
અને આ કૃષ્ણ ભગવાન તમે જોઈ શકો જોઈ શકો છો તમે, બહુ મસ્ત મંદિર છે. અને અમરેલી આવો તો આવજો દાદા ભગવાનના મંદિરે, બહુ મસ્ત મસ્ત છે બધું. તમને કેવું લાગ્યું હું લાવ્યો, તમને મજા આવી?
અરે બહુ મજા આવી બાપા મને.
હા, આપણે અમરેલીમાં મોટામાં મોટું મંદિર છે દાદા ભગવાનનું આપણે.
બધાય દેવસ્થાન એમાં છે, બધાય તો બધા શ્રીનાથજી બધાય.
હા, કૃષ્ણ ભગવાન ને બધા છે ને. આપણે રંભા માસી ની તો કાયમ આવે કા અહીંયા?
આ ઈ તો આવે, ઈ આયા ક્યાંક પ્રસંગ હોય ને તો આવે.
હા
આયા દાદા ભગવાન ને ક્યાંક હોય ને
હા, અંજુ મામી છે એ આપણે બધા આવે.
આવે ને, અંજુ મામીની હમું નમું કરવાનું હોય ને બધું આવે.
હા, અહીંયા સેવા આપવા ઘણા આવે છે.
પછી આવે.
તો કેવીક તમને મજા આવી?
અરે બહુ મજા આવી. ભગવાન ભાઈ એક સમજી લે, એકનો એક બધે છે.
હા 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 હા
આ ઈ છે આપા ગીગા, દાન ગીગા, આપા ગીગા. શામજી બાપુનું સત ઓછું હતું હે?
હા, બધા, હા, બધા હરખા જ છે.
તો પછી આ બજરંગી દાસ બાપા બગદાણા, જલારામ વીરપુર
હા હા હા, બધે બધે સત છે.
હતા ને, નકર આ પગથિયું કોણ ચડે
હા હા, નકર કોઈ નો આવે, બધે પરચો તો હોય જ બા.
એમ છે બધું.
તો ચાલો બા, આપણે હવે જઈએ ધીમે ધીમે. ને તમને મજા આવી ને?
અરે બહુ મજા આવી.
તો
અરે કોને મજા ન આવે ભાઈ કે તો.
હા, એ વાત સાચી છે. ચાલો બા, આપણે નાસ્તો કરવો છે.
પણ ભાઈ જો એમાં હું સરગવાની કઢી પેટ ભરી નાખાતી, અને તને ખબર નથી મેં ઢોકળા હાથે દીધા.
હા, આજે જમવાનું. હા, હા, મને ખબર છે ને, ઢોકળા હાથી દીધા છે.
અને બોળો આવી ગયો, હું જોઈને આવ્યો.
હા, આવી ગયો છે આથો એમ ને?
હા, સાત વાગે ઠેઠ મેકવા.
હા, સાત વાગે વેકવાના છે. તો આપણે ચાલો તો હવે ધીમે ધીમે જઈએ ને પછી બધાને ઢોકળાની રેસીપી બતાવીશું. તો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજે તો આપણે અત્યારે ખાટિયા ઢોકળા છે. તો ચાલો તમને બધાને રેસીપી દેખાડીએ. નહીં બા, આપણા ખાટિયા ઢોકળા છે અત્યારે.
હા,
તો અહીંયા આપણે બેટર પણ રેડી થઈ ગયું છે અને આથો આવી ગયો છે, મસ્ત આથો આવ્યો નહીં બા? આપણે સવાર કેટલા વાગે આથ્યું હતું?
દસ વાગે.
દસ વાગે આથ્યું હતું. બા, આપણે હવે આથો આવી ગયો છે અને હવે આમાં શું શું એડ કરવાનું?
કોથમીર પેલા, ખાવાનું સોડા.
કોથમીર. હા, પેલા ખાવાના સોડા એડ કરવાના. તમે જોઈ શકો છો બહુ મસ્ત રીતના આથો આવી ગયો છે. હવે ખાવાનો સોડા કેટલો નાખવાનો બા?
બસ જો આમનો અંદાજે
સોડા, બેકિંગ સોડા નાખી દીધા પછી કોથમીર નાખી દેવાની.
બસ.
હવે આને સારી રીતના મિક્સ કરી દેવાનું. અને બા, આપણે આને સારી રીતના મિક્સ કરીને આમાં ગાંઠા નો રહે એ એક ધ્યાન રાખવું પડે ને મેન.
સવારમાં જ
હા, સવારમાં આજથી વખતે જ.
હાથ કરી પછી આ ભાંગે નહીં ગાંઠા,
હા, ભાંગે નહીં. જો અત્યારે મસ્ત થઈ ગયું. આમ કરો તો બા, કેવું થઈ ગયું છે આમ? આવું સાવ પાતળું થઈ ગયું છે. અને અહીંયા આપણે પાણી પણ લોહિયામાં ઉકળવા મૂકી દીધું છે. ડીશમાં તેલ લગાડવાનું એમ ને બા?
નકર ઉઠલે નહીં ને ભાઈ.
હા, ઢોકળા ઉઠલે નહીં નકર.
નહીં.
અને પછી આપણે પાણી ગરમ થઈ જાય એટલે ઘોડી મૂકી દેવાની.
હા,
આ ઘોડી માથે મૂકવાની.
મૂકી દેવાનું,
ઘોડી બા મૂકવાનું કારણ શું કે આપણે નકર નકર ઢોકળાની ડીશમાં અંદર પાણી ગરી જાય.
પાણી ઘરી જાય નકર. જો આમ નાખો,
અને હવે આપણે ઢોકળાને પેલા ઢોકળાની ડીશમાં તેલ લગાવી લેવાનું, પછી બેટર નાખવાનું અને માથેથી ચટણી ભભરાઈ દેવાની.
લસણ વાળી ચટણી નાખીને ઓટકાર આવે.
હા હા, લસણ વાળી ચટણી નાખીને તો પછી રાતના ઓટકાર આવે.
કોકને ભાવતું હોય તો નખાય.
હા, ભાવતી હોય તો નાખી શકો. પછી મૂકી દેવાની.
બસ, કાસરો ઢાંકી દે,
અને બા આપણે પછી આને કાથરોટ ઢાંકી દેવાની.
હવા ન જ આવી જોઈએ.
હા, હવા ન જ આવી જોઈએ.
જો હવે આમ ન જાય હવા,
હા, હવા જો તમે જોઈ શકો છો ક્યાંયથી હવા ન જાય. અને બા આપણે હવા જાય તો ઢોકળા ન ચડે એવું હોય ને,
નહીં નહીં, નો ચડે ને ભાઈ, આ વરાળથી થાય,
વરાળથી થાય એમ. અને બા આપણે નીચેથી આમ તપેલું તપે અને વરાળ થાય, ગરમ થાય ને વરાળ એની નીકળે એનથી થાય ઢોકળા એમ ને.
થઈ જાય. દસ પંદર મિનિટ સડવા દેવાના.
હા, દસ પંદર મિનિટ ચડવા દેવાનું.
આમ આંગળી અડાડી દે, નો સોટે એટલે સડી જાય.
હા, ઢોકળાને આંગળી અડાડવાની, જો એનું બેટર હાથમાં ચોંટી જાય તો કાચા હોય.
પણ તમે દસ બાર મિનિટ રાખો એટલે સડી જ જાય.
હા, દસ બાર મિનિટ રાખો. અને બા હાલો હવે હું દાદાને તેડતા આવું ત્યાં ઢોકળા થઈ જાય ને પછી સાથે બધા બેસી જાય.
આ તેડીએ તાર થાળી સડી જાય ને એટલે હું કાઢું.
હા, થાળી ચડી જાય પછી કાઢો. બા આપણે ઢોકળાની કેટલી દસ મિનિટ રાખ્યા?
દસ બાર મિનિટ,
દસ બાર મિનિટ રાખ્યા ને હવે આપણે જોઈએ કે થઈ ગયા છે કે નહીં. હા, જોવો ચોટે છે ઢોકળા, એટલે બા હજી નથી થયા ને ઢોકળા, હજી પાંચ મિનિટ રાખવાના.
પાંચ મિનિટ. હા
તો ચાલો આપણે પાછા પાંચ મિનિટ, પાણી બળી ગયું એટલે પાણી નાખવું પડે બા.
હા, નાખવું પડે ને ભાઈ, નકર લોહી બળી જાય.
હું કયો બા?
ધીમો ગેસ રાખ્યો તો ને નકર સડી ગયા હોય.
હા, ધીમો ગેસ રાખ્યો તો એટલે નથી ચડ્યા, હવે ફાસ્ટ ગેસ કરી નાખ્યો છે. અહીંયા આપણે ઢોકળા પાછા થઈ ગયા છે બા, નહીં હવે હવે થઈ ગયા છે.
હા, થઈ ગયા થઈ ગયા
તો આપણે આંગળી અડાડીને જોઈએ,
થઈ ગયા થઈ. હમ
નહીં ચોટતા નથી, થઈ ગયા તો બા રેડી રેડી. બાનું જજમેન્ટ પાકું જ હોય.
પાણી બળી જાય ને તો નાખવું પડે, નકર લોહીયું બળી જાય, ઢોકળા ન સડે.
હા, પાણી બળી જાય એટલે નાખવું પડે. હા, એટલે પછી ઢોકળા ક્યાંથી ચડે?
હવે જો ઘડીકમાં સડી જાય, ફાસ રાખ્યો ને
હમ હવે આપણે બીજી ડીશ તૈયાર થાય છે, તો ચાલો બધા ઢોકળા ખાવા આવી જાવ ને અમે પણ ખાઈ લઈએ. ને આપણે ઢોકળાને આખા પાડીએ છીએ.
આમ ઉઠી જાવ જોઈએ.
હમ આમ ઉઠલી જવા દે.
બસ તેલ લગાડીને તો ઉઠલે, નકર ન ઉઠલે.
હા, તેલ લગાવવાનું બા મેન કારણ આ જ ને, નકર આ ઢોકળા ઉઠલે નહીં.
હા, મેં ના, નકર ઉઠલે જ નહીં.
હા, તો બા અહીંયા મને ટેસ્ટ કરવાનું કહે છે, તો ચાલો આપણે.
સાહેબ.
મસ્ત બન્યા બા, કરો તો ટેસ્ટ કેવાક છે? હમ મસ્ત બન્યા છે. તો દાદા બાના હાથના ઢોકળા કેવાક લાગ્યા?
અરે ભાઈ, ઢોકળા તો બહુ સરસ લઈ આવા તો કોઈ દી ખાધા નથી એવા ઢોકળા બન્યા.
હા, બહુ મસ્ત બન્યા હતા. બાએ સવારમાંથી જ હાથે દીધા હતા, અમને કોઈને ખબર નહોતી, મને બપોરે ખબર પડી.
અરે આમાં છે ને ભાઈ, કોઈને કહેવાય નહીં, નકર હાથો ન આવે.
હા હા, એવું હોય એમ.
ઢોકળા બહુ સરસ છે હો ભાઈ, બે થાળી ખાઈ ગયો હું તો,
હા, કોઈને કહેવાય નહીં નકર હાથો નો આવે એવું હોય.
હાથો ન આવે.
હા,
બહુ મજાના ઢોકળા બન્યા.
મજા આવી ગઈ નહીં?
હા, ઢોકળા મજા આવી ગઈ. મને ખાવ ખા ઢોકળાથી ધરાઈ ગયો ખાવાનું. હવે હું અત્યારે ખાઈ.
હા, તો ચાલો હવે તમે ઘડીક કરો આરામ.
હા, હવે કરીએ આરામ.